Farming.
તો આજે આપણે કપાસમાં પાળા ચડાવવાના છે. તો આપણે આયલા બળદ લઈને જે વાડી આપણા કપાસમાં પાળા ચડાવવાના છે ત્યાં, તો ચલો ત્યાં મળીએ. તો આપણે પાળા તો ચડાવવાના ચાલુ કરી દીધા છે દાદા એને એને પણ આપણે આ જે દેશી ખાતર છે ઓર્ગેનિક મગાવેલું, જો કે નવ ભારત જમીન સુધારકનું છે, ફાર્મર એગ્રોનું ઇન્ડસ્ટ્રીનું, એ આપણે કપાસમાં થળીએ થળીએ વેરતું જવાનું છે. આપણા નાના ભાઈએ ચાલુ કરી દીધું છે. આ રીતે જો વેરે છે ખાતર મુઠ્ઠી મુઠ્ઠી, ને પછી એની ઉપર ચડાવી દેવાના છે પાળા. આ રીતે જો પાળા ચડે છે, જોરદાર પાળા ચડી જાય. પાળા ચડી જાય એટલે કે કપાસને પવન આવે તો નમે બમે નહીં અને થોડોક તેજીથી વધે. તો દાદા એને જો ચડાવે છે પાળા. તો આપણે હવે એના થોડા ઘણા લેવી વીડિયા. તો આપણે આ પાળાની ઓળ પૂરી થઈ એટલે આપણે મોરલામાં જે ચોટેલી દોરી હોય એને આપણે પાડવાની છે. અમારે અહીંયા એને કે પિન પાડવી, તો આપણે એ પિન પાડી દે પાડવાની છે. તો કઈ રીતે પાડે તો એ જોઈજો. તો આપણે દાંતરડી લઈને અને બે પાંખી પિન પાડી દેવાની, જેથી કરીને નવી ધૂળ જે આવે એ હરે અને એનો પાળો બની જાય.
તો આજનું આપણું કામ આજે પાળા ચડાવીએ તો એની વાંહે જે કપાસ દટાઈ જાય અથવા નમી જાય તો એને આપણે ઊભો કરવાનો. તો આ રીતે આપણે ઊભો કરીને પાછો આગળ હાલતા રહેવાનું, જેથી કરીને કપાસને કંઈ વાંધો આવે નહીં, આમ નામ ઊભો ને ઊભો રહે. જોકે કપાસ તો બધો મોટો થઈ ગયો, પણ મોટા ભાગે આ જે નાના નાના છોડવા હોય એ વધારે પડતા નમી જાય અથવા દટાઈ જાય, તો આપણે એને ઊભા કરી નાખવાના, જેથી કરીને એને આગળ મોટા થાય એટલે વાંધો આવે નહીં કંઈ. તો આ રીતે આપણે મોરલો હાંકીએ એટલે એના બે પાંખે વડે ધૂળ ભેગી થાય અને વસાળે જે જગ્યા છે આપણે એ જગ્યામાંથી બે ધૂળ બે બાજુથી ધૂળ હરખી હરખી જાય ને પાળો બનતો જાય અને એ રીતે આપણે આ કપાને પાળો થતો જાય. તો ભાઈ વરસાદ વરસવાની તૈયારી ચાલુ કરી છે, વરસે નહીં તો સારું, તો પાળા સડી જાય, કે આ વરસે તો કાંઈ પાળાય નહીં સડે ને એકેય કામ નહીં થાય. તો આપણે દસ બાર ઉથાલ વળીને બળદને આપી દીધો છે પોરો, ને પોરો ખાઈને પછી પાછું દાદા એને મોટ બાપુ કરી દીધું છે ચાલુ. આમ જ આપણે બળદથી પાળા ચડાવવાના છે અને ટૂંક સમયમાં આપણી ચેનલ ઉપર બળદથી ચડાવેલા પાળા અને મિની ટ્રેક્ટરથી ચડાવેલા પાળાનો બે વચ્ચેનો ડિફરન્સ તમને દેખાડવામાં આવશે કે કોનાથી સારા પાળા ચડે. તો જરૂર ને જરૂર જોજો, આપણી ચેનલમાં આવી જશે ટૂંક સમયમાં. તો જેમ બને તેમ અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો અને જેમ બને તેમ અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરીને જેથી કરીને બીજા ખેડૂત ભાઈઓને ખબર પડે કે આપણે શેનાથી પાળા ચડાવો, મિની ટ્રેક્ટરથી કે પછી બળદથી. તો જેમ બને તેમ વધુમાં વધુ શેર કરજો તમારા ખેડૂત ભાઈઓને. તો આપણે આ ખેતરમાં ભર્યું હતું દેશી ખાતર, તો એના લીધે આ મુંડા મુંડા તો લાગત જ્યાં દેખાય ત્યાં મુંડા. તો આના માટે કોઈ સારામાં સારી દવા હોય તો જણાવજો જરા ખેડૂત ભાઈઓ. તો હવે આપણે થોડાક બળદ ચાલતા હોય એવા વીડિયો જોઈએ, કેવી રીતે બળદ ચાલે છે, હકાલવે કઈ રીતે, કઈ રીતે પાળા ચડે છે ને માણીએ મોજ. તો છેલ્લે સુધી જોજો, મજા આવશે વિડીયોમાં.
ને આવી મજા તો ભાઈ સિટીવાળા ન લઈએ કે ભાઈ, એને તો ભાઈ રૂમમાં બેસીને જોવાની કે ભાઈ આ ગામડાવાળા કેવા મજા લેશે. તો જેમ બને તેમ સિટીવાળા તમારા ભાઈ બન હોય તો એને પણ શેર કરવા વિનંતી. સિટીવાળા પણ જોવે ને ભાઈ ગામડે ભાઈ ખેતી કેવી રીતે થાય છે. તો ફરી આપણે પાછો બળદને આપી દીધો પોરો અને બધા ભેગા થઈ ગયા અને વાતો કરે છે. અને પોરો ખાઈને પછી પાછું ફરી ચાલુ કરી દીધું છે આપણે પાળા ચડાવવાનું. તો ચાલો ચડાવી દઈએ બધામાં પાળા. તો આ છે આપણે ભાઈ પાળા ચડાવી દીધેલા, એ બાજુનો ભાગ છે ને આ અત્યારે પાળા ચડે છે અને આ બાજુ છે પાળા ચડાવ્યા વગરનો ભાગ. તો જો આ પાળા ચડાવ્યા વગરનો ભાગ આમ દેખાવમાં સારો જ ન લાગતો અને આ પાળા ચડાવેલો જો તમે આમ જોવો તો એમ થાય કે ઓ હા હા, પાળા ચડી જાય એટલે આમ જોરદાર લાગે નજારો. અને આ બાજુ આપણે પાળા નથી ચડાવ્યા, જો ફરી વાર જોઈ લો તમે, જો આ બાજુ પાળા ચડાવેલા, પાળા ચડાવેલા પાળિયા સારા લાગે છે કે પાળા ચડાવ્યા વગરના, જરાક કોમેન્ટમાં જણાવજો. તો બળદને આપી દીધો ફરી વાર પોરો અને દાદાની બધા ગયા છે હવેલીએ બેસવા. તો તમને તો એમ થતું હશે ને કે બળદને વારા ઘડીએ પોરા આપે, આપવા જ પડે ને ભાઈ. દસ બાર વીઘાનું કટકું છે આખું, કાંઈ નાની મના ખેલ થોડા છે. બળદને પોરા તો આપવો પડે ને ભાઈ. ફરી પાછું ચાલુ કરી દીધું છે ભાઈ આપણે હાંકવાનું.
તો હવે આ કપાસની રહી છે છેલ્લી વળ, એની ઓઇલમાં ચડી જાય પાળા એટલે પડખે એક છે તુરની ઓઇલ, એ ઓઇલમાં ચડાવીને આપણે પાળા ચડાવવાનું કામ પૂરું થઈ ગયું. તો ફાઇનલી આપણે તુરની ઓઇલમાં આવી ગયા છીએ અને આ ઓઇલ છેલ્લી ઓઇલ છે, પછી આપણે કામ પૂરું, એટલે બળદને કરી દેવાના છે છૂટા. ફરી એકવાર કહું છું કે તમને જો અમારા વિડીયો જોવાની મજા આવતી હોય તો વધુમાં વધુ શેર કરજો. આપણા બળદને કરી દીધા છે રવાના, તો જેમ બને તેમ તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો. તો આપણે આપીએ હવે આપણા વિડીયોને વિરામ. જય જવાન જય કિસાન. ફરી મળીએ આપણા નવા બ્લોગમાં. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી વાળજો.
Thank you for watching.